અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ ભરુચ દ્વારા આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં વસતા આદિવાસી સમાજના સભ્યો એક મંચ ઉપર આવે અને સમાજમાં ભાઈચારો જળવાઈ રહે તે માટે ભરૂચ રેલવે ગ્રાઉન્ડ ખાતે અખંડ આદિવાસી યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. જે આદિવાસી યુવા જાગૃત ક્રિકેટ ટુર્નામેન્ટનું સનાતન ધર્મના ગાદીપતિ સોમદાસ બાપુ, ભાજપના જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાના હસ્તે દીપ પ્રાગટ્ય અને શ્રીફળ વધેરી તેમજ રાષ્ટ્રગીતના ગાન સાથે આદિવાસી નૃત્યની ઝાંખી રજૂ કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 40 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પ્રમુખ સતીશ વસાવા, સંજય વસાવા અને શાંતિલાલ વસાવા સહિતના આગેવાનો તેમજ ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આદિવાસી યુવા જાગૃત ક્રિકેટરનું ટુર્નામેન્ટનું ભરૂચના રેલવે ગ્રાઉન્ડ પર ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ ટુર્નામેન્ટમાં ભરૂચ જિલ્લાની 40 ટીમે ભાગ લીધેલો છે આદિવાસી સમાજની, ને આદિવાસી સમાજના લોકો અલગ અલગ તાલુકામાં, અલગ અલગ શહેરમાં રહેતા હોય છે અને ગામમાં રહેતા હોય છે. જેથી આ ટુર્નામેન્ટના માધ્યમથી એક મંચ પર સમાજ આવે, લોકોની પહેચાન થાય, જાગૃતતા આવે, એ માટેનું ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું છે. જય જોહાર, વંદે માતરમ, ભારત માતા કી જય.